નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગણિતના પ્રથમ સત્રાંત પરીક્ષા તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે. તેના કુલ ગુણ એંસીના. વિદ્યાર્થી મિત્રો, આદર્શ પ્રશ્નપત્ર જોઈ રહ્યા છીએ. પ્રશ્ન નંબર એક, માગ્યા મુજબ જવાબ આપવાના રહેશે અને વિકલ્પના તમારે અહીં દસ ગુણના દસ પ્રશ્નો પૂછાશે. ઋણ ત્રણ પૂર્ણાંક ચાર પંચમાંશ એ સંખ્યા કેવી છે? તો એ સંમેય સંખ્યા છે. બે પોઈન્ટ ત્રણની વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ થશે? તો સાચો જવાબ આવશે સી. વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી આઇકોનનું જે બટન છે દબાવી દેવા વિનંતી છે. બેના છેદમાં નવ અને નવના છેદમાં બે એ પરસ્પર વ્યસ્ત સંખ્યાઓ છે. ત્યાર પછી ઋણ ત્રણના છેદમાં ચાર પ્લસ ઋણ ત્રણના છેદમાં ચાર, તો સાચો જવાબ બંનેનો સરવાળો કરીએ તો જવાબ આવશે ડી, ઋણ ત્રણના છેદમાં બે. પ્રશ્ન નંબર પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો વનનો વ્યસ્ત તો આવશે સો. પ્રશ્ન નંબર છ, ઝીરો પોઈન્ટ છને પીના છેદમાં ક્યુના સ્વરૂપમાં લખવા હોય તો આવશે છના છેદમાં દસ લખાશે. એકના છેદમાં ચાર અને એકના છેદમાં બે વચ્ચેની સંમેય સંખ્યા તો ત્રણના છેદમાં આઠ આવશે. પ્રશ્ન નંબર આઠ, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર તો સંમેય સંખ્યા જ હોય. કોઈ પણ ધન સંમેય સંખ્યાનો વ્યસ્ત તો ધન જ હોય. ઋણ એકનો વ્યસ્ત તો ઋણ એક છે. માગ્યા મુજબ જવાબ આપો. દરેકના બે ગુણ જે છે તે વિદ્યાર્થી મિત્રો મળવાપાત્ર રહેશે. નીચેની સંખ્યાઓની વિરોધી સંખ્યા લખવાની છે. તો આપણે જોઈએ કે પહેલાં આપણને અહીં સાત આપ્યા છે, તો ઋણ સાત એની વિરોધી સંખ્યા છે. ઋણ ત્રણ તો એનો વિરોધી સંખ્યા આવશે ત્રણ. ત્રણના છેદમાં ચાર તો એની વિરોધી સંખ્યા આવશે ઋણ ત્રણના છેદમાં ચાર. ડી ઋણ બેના છેદમાં પાંચ, તો ડીની અંદર જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બેના છેદમાં પાંચ. અહીં આપણે કિંમત શોધવાની છે, તો પ્રથમ આપણે જોઈએ ઋણ ચારના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા પંદરના છેદમાં સોળ ગુણ્યા ઋણ ચૌદના છેદમાં નવ. તો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવે છે એકના છેદમાં બે. પ્રશ્ન નંબર ત્રણ એ માગ્યા મુજબ જવાબ લખવાના છે અને દરેકના ત્રણ ગુણ રહેશે. એક્સ ઓછા પાંચ છેદમાં આવશે ત્રણ બરાબર એક્સ ઓછા ત્રણ છેદમાં પાંચ. સુરેખ સમીકરણનો ઉકેલ તો આવશે એક્સ બરાબર આઠ. પંદર કૌંસમાં લખીશું પંદર ઓછા ચાર માઇનસ ટુ કૌંસમાં આવશે ઋણ વાય ઓછા નવ પ્લસ પાંચ કૌંસમાં આવશે વાય પ્લસ સિક્સ બરાબર જીરો. તો સાદું રૂપ આપી સમીકરણનો ઉકેલ શું આવશે? તો અહીં વાયની કિંમત આવશે બેના છેદમાં ત્રણ. પ્રશ્ન ત્રણ માગ્યા મુજબ જવાબ લખવાના છે. ટુ એક્સ ઓછા ત્રણ બરાબર ચારનો ઉકેલ શું થાય? તો અહીં એક્સની કિંમત આવશે સાતના છેદમાં બે.
સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. તો બે પોઈન્ટ આઠ બરાબર મિત્રો બીના છેદમાં ઝીરો પોઈન્ટ ત્રણ, તો એ બીની કિંમત થશે આઠ પોઈન્ટ ચાર. પ્રશ્ન નંબર ચાર એ માગ્યા મુજબ જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન આપણને આપ્યો છે બાર બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાનો માપનો સરવાળો, તો મિત્રો અઢારસો અંશ થશે. સમાંતર બાજુ ચતુષ્કોણના બે પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર બે છે ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ જે છે તે શોધો. તો ધારો કે અહીં મિત્રો આપણને જે આપ્યો છે તે ચોરસ એબીસીડીમાં ખૂણો એ અને ખૂણા બીનો માપનું પ્રમાણ જે છે ત્રણ જેમ બે છે, તો ખૂણો એ એ ત્રણ એક્સ છે, તો ખૂણો બી એ ટુ એક્સ છે. હવે એક માપ જોઈએ તો ખૂણો એ અને એમ ખૂણો બી બરાબર એકસો એંસી, એ પાસ પાસના બે ખૂણા પૂરક હોય છે. તો ત્રણ એક્સ પ્લસ ટુ એક્સ બરાબર એકસો એંસી, તો પાંચ એક્સ બરાબર એકસો એંસી અંશ. તો અહીં એક્સ બરાબર વિદ્યાર્થી મિત્રો આવશે એકસો એંસી ભાગ્યા પાંચ, તો એક્સની કિંમત આપણને મળે છે છત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો છત્રીસને આપણે અહીં મૂકી દઈએ તો ખૂણા એ બરાબર ત્રણ એક્સ બરાબર ત્રણ ગુણ્યા છત્રીસ એટલે કે એકસો આઠ અંશનો ખૂણો મળશે. ખૂણો બી તો ટુ એક્સ બરાબર ટુ ગુણ્યા છત્રીસ બરાબર બોતેરનો મળશે. હવે ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર ખૂણો ડી સામસામેના ખૂણા છે, તો ખૂણો સી પણ એકસો આઠ હશે અને ખૂણો ડી બોતેરનો હશે. આમ અહીં મિત્રો આપણને ચોરસમાં એબીસીડીમાં ખૂણો એકસો આઠ, સી પણ એકસો આઠ, બી બોતેર અને ખૂણો ડી પણ બોતેર મળશે. કાટકોણ ત્રિકોણ એબીસી ની સામેની બાજુનો મધ્ય બિંદુ ઓ છે. શિરોબિંદુઓ એ, બી અને સીથી બિંદુઓ કેવી રીતે સમાનાંતરે આવેલા છે તે સમજાવો. અહીં ત્રુટક રેખાઓ તમારી સહાયતા માટે દોરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ જવાબ જે છે તમે અહીંથી મેળવી અને જોઈ શકો છો. આ પ્રકારે તમારે ગણતરી કરીને જવાબ લખવાનો રહેશે. માગ્યા મુજબ જવાબ આપો. તો એન બાજુઓવાળા બહુકોણના વિકર્ણની સંખ્યા તો આવશે વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ત્રણ, એટલે કે એન કૌંસમાં એન ઓછા એક ભાગ્યા છેદમાં બે ઓછા એન. એન બાજુવાળા બહુકોણનો સરવાળો કરવો હોય તો જવાબ આવશે એક કૌંસમાં એન ઓછા બે ગુણ્યા એકસો એંશી. ત્રણ એન બાજુવાળા બહુકોણના બહિષ્કોણના ખૂણાઓનો સરવાળો તો જવાબ આવશે ચાર, ત્રણસો સાહીઠ અંશ આવશે. સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓનો સરવાળો તો નંબર આવશે બે, એકસો એંસી અંશ. નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ તો એકસો આઠ અંશ છે. પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. તો નીચેની આકૃતિના આપણને આકૃતિ આપી છે તે કયા પ્રકારના ચતુષ્કોણ છે? તો પાંચ આપણને અહીં આકૃતિ આપી છે, જેની અંદર પહેલો જે છે તે છે લંબચોરસ, નંબર બે જે દેખાય છે તે સમબાજુ ચતુષ્કોણ છે, નંબર ત્રણ ચોરસ, નંબર ચાર એ સમબાજુ ચતુષ્કોણ અને પાંચ એ પતંગ આવશે. માગ્યા મુજબ જવાબ આપવાનો છે. અહીં આપેલા પ્રયોગમાં તમને જોવા મળતી શક્યતાઓની યાદી બનાવો. ફરતા ચક્ર, તો આ ચક્ર જે છે તે ફરે છે, તેમાં જવાબ મેળવીશું. તો ફરતા ચક્રમાં મળતી સંભાવના એ, બી, સી અને ડી તથા બીજું છે કે બે સિક્કાને ઉછાળતા મળતી સંભવિત શક્યતાઓ H H, H T, T T અને ટી એચ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બંનેનો જવાબ અહીં મેળવી લીધો છે. અંજનીબેનની માસિક આવક બોતેરસો રૂપિયા છે અને તેમણે બનાવેલા મહિનાના બજેટના વર્તુળ આલેખનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. તો કેળવણી પાછળ કેટલા ટકા આ જે છે તે ખર્ચ કરે છે? તો દસ ટકા બરાબર છે. બચત માટેની કેટલી જોગવાઈ છે? તો મિત્રો વીસ ટકા છે. તો હવે આપણે જોઈએ, પહેલા પ્રશ્નનો જવાબ છે દસ ટકા અને બીજો છે તેને વીસ ટકા. તો હવે વીસ ટકાની અંદર એ કેટલી આવક મિત્રો પોતે બચત કરતા હશે? તો માસિક આવક બોતેરસો રૂપિયા, બચતના ટકા વીસ ટકા. તો બચતની રકમ શોધવા માટેનું સૂત્ર છે બચત બરાબર કુલ આવક ગુણ્યા બચતના ટકા. તો બોતેરસો ગુણ્યા વીસ ભાગ્યા સો, તો બોતેર ગુણ્યા વીસ એટલે ચૌદસો ને ચાલીસ રૂપિયાની પોતે બચત કરતા હશે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો સાત, માગ્યા મુજબ જવાબ આપો. અવિભાજ્ય અવિકરણની રીતે ઘનમૂળ શોધો. તેત્રીસો ને પંચોતેરનો જવાબ આવશે પંદર. તમારે ગણતરી કરવાની રહેશે. અવિભાજ્ય અવિકર અવિકીકરણની તમારે ઘનમૂળ શોધવાનું છે, તો પાંચ હજાર આઠસો ને બત્રીસના આવશે અઢાર. પ્રશ્ન નંબર સાત બી, માગ્યા મુજબ જવાબ આપો. પૂર્ણ ધન સંખ્યા બેતાલીસ પોઈન્ટ આઠસો પંચોતેરના ઘનમૂળનો એકમનો અંક તો પાંચ. એકનો ઘન ગુણ્યા બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન, તો ઘનમૂળ કેટલું થશે? તો છ. બત્રીસને નાનામાં નાની સંખ્યા તો બે વડે ગુણવાથી પૂર્ણ ઘન બને છે. એક પૂર્ણાંક એકાણું છેદમાં મિત્રો એકસો પચીસનો ઘનમૂળ તો આવશે એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ. મિત્રો અહીં વર્ગમૂળની અંદર આપણને આપ્યા છે ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ, તો અહીં એક પૂર્ણાંક એકના છેદમાં બે આવશે. નીચેની જે સંખ્યા છે પૂર્ણ ઘન હોવાની શક્યતા હોય તેની સામે ખરાનું નિશાન અને જે પૂર્ણ ઘન ન હોય તેની સામે ખોટાનું નિશાન કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં જે સત્યાવીસ હજાર છે તો એ સાચું છે, તો આપણે ખરાની નિશાની કરીશું. નંબર બે છે ચોસઠસો, એ ખોટું છે. નંબર ત્રણ બાર હજાર પાંચસો પણ ખોટું આવશે. નંબર ચાર દસ હજાર પણ ખોટું છે. ત્યાર પછી અહીં વિદ્યાર્થી મિત્રો આપણને દસ લાખ આપ્યા છે, તો એ સાચું છે, તો ખરાની નિશાની કરીશું. સત્યાવીસો તો ખોટું. અહીં તેર લાખ એકત્રીસ હજાર છે તો એ આવશે ખરું. એંસી હજાર છે તો આઠ નંબરનું પણ આવશે ખોટું. એક હજાર છે તો આવશે સાચું. અહીં મિત્રો તમારે છ લાખ ચાલીસ હજાર આપેલા છે તો એ આવશે ખોટું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં આપણને એક કરોડ પચીસ લાખ જેટલી સંખ્યા લગભગ આપેલી છે તો એની અંદર આવશે ખરું અને આઠસો છે તો એ આવશે ખોટું. ત્યાર પછી વાત કરીશું નીચેની સંખ્યાના ઘનના એકમનો અંક લખો. તો બારની ઘન તો આવશે આઠ. નીચેની સંખ્યાનો ઘનનો એકમ તો આવશે ત્રેવીસનો ઘન તો આવશે સાત. નીચેની સંખ્યાના ઘનના એકમનો અંક તો ચુમ્માળીસનો ઘન તો આવશે ચાર. નીચેની સંખ્યાઓના ઘનના એકમનો અંક તો તેત્રીસનો ઘન તો આવશે પાંચ. નીચેની સંખ્યાઓના ઘનના એકમનો અંક તો છપ્પનનો ઘન તો આવશે છ.
પ્રશ્ન નંબર આઠ, માગ્યા મુજબ જવાબ આપો, દરેકના બે ગુણ છે. ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીત શોધો, તો અહીં આવશે તેર હજાર આઠસો ચોવીસ. તો તેર હજાર આઠસો ચોવીસનું ઘનમૂળ ચોવીસ છે. અહીં આપણને વિદ્યાર્થી મિત્રો ઘન એક હજારનો આપેલો છે, તો જવાબ જે છે આવશે દસ. ઓગણપચાસને સાત એકી સંખ્યાઓનો સરવાળો તરીકે દર્શાવવાનો છે. તો મિત્રો ઓગણપચાસ એ સાતનો શું છે? તો વર્ગ છે. એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેરનો સરવાળો જે છે તે થઈ જાય છે. એકસો એકવીસને અગિયાર એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવવાનો છે, તો અગિયારનો વર્ગ. એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ અને એકવીસ. નીચે આપેલી સંખ્યાના વર્ગમૂળ તરીકે આવતી સંખ્યામાં કેટલા અંકો હશે? તો ચાર હજાર ચારસો નેવ્યાસી, તો બે હશે. સત્યાવીસ હજાર બસો પચીસ, તો ત્રણ હશે. ત્યાર પછી મિત્રો અહીં ત્રણ લાખ નેવું હજાર છસો પચીસ, તો ત્રણ હશે. પ્રશ્ન નવ બીની વાત કરીએ તો મેં એક રેડિયો બાર ટકા જીએસટી આપીને ખરીદ્યો. જો આ રેડિયોને ચાર હજાર ચારસો એંસી ચૂકવ્યા હોય તો રેડિયાની છાપેલી કિંમત કેટલી હોય? તો વિદ્યાર્થી મિત્રો ચાર હજારના બાર ટકા એટલે ચારસો એંસી થઈ જાય છે, બાર ચોક અડતાલીસ, તો સીધો જવાબ મળી જાય ચાર હજાર. સોળ હજારનું આઠ ટકા લેખે ત્રણ વર્ષનો સાદો વ્યાજ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો ત્રણ હજાર આઠસો ને ચાલીસ. ચાર હજાર રૂપિયાના દસ ટકા લેખે બે વર્ષના સાદા અને ચક્રવર્તી આ જે વ્યાજ છે તે બંનેનો તફાવત કેટલો થાય? તો ચાલીસ રૂપિયા થશે. મિત્રો આ પ્રકારના પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.